દાહોદમાં આર.ટી.ઓ. અને ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અભિયાન હાથ ધરાયું. કાળી તલાઈ ખાતે નેશનલ હાઇવે સુડતાલીસ પર આર.ટી.ઓ. અને ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ માર્ગ સુરક્ષા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાન દરમિયાન એકસો તેત્રીસ ટ્રાફિક ઉલ્લંઘકોએ ટ્રાફિક નિયમો ભંગ કરવા બદલ ચલણ ભર્યા હતા. મુખ્ય ઉદ્દેશ હેલ્મેટ પહેરવા, ઓવરસ્પીડિંગ ટાળી અને ખોટા તરફ ડ્રાઇવિંગથી બચવા પર ભાર મૂકવાનો હતો. અધિકારીઓએ આ પગલાઓને અકસ્માતો અને મૃત્યુદર ઘટાડવા માટે મહત્વપૂર્ણ ગણ્યા અને દાહોદને ઝીરો ફેટલિટી ઝોન બનાવવા માટે આ અભિયાનને મહત્વ આપ્યું. આ અભિયાન રાજ્યવ્યાપી માર્ગ સુરક્ષા જાગૃતિ અભિયાનનો ભાગ છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ગુજરાતે નેશનલ રોડ સેફ્ટી મંથ દરમિયાન ઓગણસિત્તેર હજારથી વધુ ટ્રાફિક ઉલ્લંઘનો નોંધાયા હતા. આમાં અઠ્યાસી હજારથી વધુ હેલ્મેટ ન પહેરવા, ચોવીસ હજારથી વધુ ઓવરસ્પીડિંગ અને અઢાર હજારથી વધુ ખોટા તરફ ડ્રાઇવિંગના કેસો સામેલ હતા. સરકારે એક લાખથી વધુ પેમ્પલેટ અને શૈક્ષણિક બુકલેટ વિતરણ કર્યા અને ચુમ્મોતેર હજારથી વધુ વાહનોમાં રેડિયમ રિફ્લેક્ટર્સ લગાવ્યા હતા. દાહોદ જિલ્લામાં માર્ગ સુરક્ષા માટે સક્રિય પ્રયાસો કરવામાં આવ્યા છે. માર્ચ બે હજાર પચીસમાં Superintendent of Police Doctor Rajdeepsinh Jhala દ્વારા માર્ગ પ્રકાશ, હેલ્મેટ ઉપયોગ, વાહન ગતિ નિયંત્રણ અને ખોટા તરફ ડ્રાઇવિંગ નિવારણ અંગે બેઠક યોજાઈ હતી. ડોક્ટર ઝાલાએ હોટેલ અને પેટ્રોલ પંપની નજીક સ્પીડ બ્રેકર લગાવવાના નિર્દેશ આપ્યા અને ટ્રાફિક નિયમોની કડક અમલવારી પર ભાર મૂક્યો. આર.ટી.ઓ., ટ્રાફિક પોલીસ અને સ્થાનિક અધિકારીઓના સહયોગથી દાહોદમાં માર્ગ સુરક્ષા સુધારવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી છે. ટ્રાફિક નિયમોનું પાલન, હેલ્મેટ પહેરવું, ઓવરસ્પીડિંગ ટાળવું અને ખોટા તરફ ડ્રાઇવિંગથી બચવું, આ બધું દાહોદને ઝીરો ફેટલિટી ઝોન બનાવવા માટે જરૂરી છે.